ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Bhakti kirtanમાં. આજે આપણે એવરત જીવરત વ્રત કથાની વિધિ અને વાર્તા વિશે સાંભળીશું. મિત્રો, આપ સૌના પરિવાર ઉપર માતાજીના આશીર્વાદ રહે એટલા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખજો અને વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો, જેથી માતાજીના આશીર્વાદ આપ સૌ પર બન્યા રહે. તો એવરત જીવરત વ્રત કથાની વિધિ વિશે સાંભળીશું. અષાઢ મહિનાના વદ તેરસથી અમાસ સુધી ત્રણ દિવસ આ વ્રત થાય. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરી માતાજીના મંદિરે જઈ ઘીનો દીવો કરવો. પછી માતાજીની પ્રાર્થના પૂજન કરવા. દર્શન કરી ઘેર આવી એવરત જીવરતની કથા સાંભળવી. પછી એકટાણું ભોજન લેવું અને તે પણ મીઠા વગરનું મોળું ભોજન લેવાનું. પછી અમાસના દિવસે આખી રાત જાગરણ કરવાનું. માતાજીના નામનો અખંડ દીવો બાળવાનો. આ રીતે પાંચ વર્ષ સુધી વ્રત કરવાનું. પાંચમા વર્ષ આ વ્રતનું ઉજવણું કરવાનું. ઉજવણામાં એવરત જીવરત માની ગોયણી કરવી. પાંચ પાંચ ગોયણી કરવાની. ગોયણી કરેલી સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી પછી બંગડી, ચાંદલા વગેરે આપવાના. હવે જોઈએ એવરત જીવરત વ્રત કથાની કથાની વાર્તા. સોનવતી નામે એક નગર હતું. નગરમાં સોમદત્ત નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેને પત્ની તથા પુત્ર હતા. આમ ત્રણેય જણ સુખ શાંતિથી રહેતા હતા. થોડા વખત પછી પુત્રનું માગું આવ્યું અને સોમદત્તે કન્યા જોઈ પોતાના ઘરને અનુકૂળ કન્યા છે તેમ માનીને પુત્રના લગ્ન કર્યા. એકવાર આ વર વહુ બંને ફરતા ફરતા સોનવતી નગર બહાર પહોંચી ગયા. ત્યાં રસ્તામાં એક મંદિર જોયું. લાગતા બંનેને દર્શન કરવાની ઈચ્છા થઈ અને જ્યાં મંદિરના પગથિયા ચડવા જાય છે ત્યાં જ વરને નાગ કરડ્યો અને ત્યાં ને ત્યાં જ તેનું મૃત્યુ થયું. કાલપાંત કરતી વહુ પોતાના પતિના મૃતદેહને મંદિરમાં લઈ રસ્તે જતી એક મજૂરણબાઈને આ બધું જોયું. વહુને ઓળખતી ગઈ અને ઉતાવળે પગલે ગામમાં જઈ વહુની સાસુને બધી વાત કરી. બ્રાહ્મણ બ્રાહ્મણી તથા આડોશી પાડોશીના માણસો દોડતા મંદિરે આવ્યા, પણ આ બાજુ વહુએ મંદિરના દરવાજા બંધ કરી દીધા છે. સાસુએ મંદિરના દ્વાર ખખડાવીને કહ્યું, બેટા, દરવાજો ખોલ. પણ વહુ દરવાજો ખોલતી નથી. આખરે કંટાળીને સવારી થાય ત્યારે વાત એમ વિચારી બધા ગામમાં ગયા.
રાત્રિનો પહેલો પહોર થયો અને એવ્રતમાં મંદિરે પધાર્યા. જોયું તો મંદિરના દરવાજા બંધ છે. એમણે તો કમાડ ખખડાવી અવાજ દીધો કે મંદિરમાં કોણ છે? જે હોય તે કમાડ ઉઘાડે, નહીં તો મારા શાપનો ભોગ બનવું પડશે. વહુએ આ સાંભળી દરવાજા ઉઘાડ્યા અને જોયું તો કોઈ દેવી રૂપ લઈને બાઈ ઊભા છે. હાથ જોડીને વહુએ પૂછ્યું, આપ કોણ છો? દેવી બોલ્યા, તે મને ઓળખી નહીં? આ મંદિર અમારી ચાર બહેનોનું છે, એવરત, જીવરત, જયા અને વિજયા, જેમાં હું એવ્રતમાં છું, પણ આ અંદર કોણ સૂતું છે? એવ્રતમાં ની વાત સાંભળી વહુ બોલી, માડી, મારા ઉપર દયા કરો. પરણ્યાને થોડો જ સમય થયો અને મારા પતિને નાગ દંશ દીધો છે અને જેનાથી તેઓ મૃત્યુ પામ્યા છે. માટે દયા કરીને હે માડી, મારા પતિને જીવનદાન આપો. એવ્રતમાં કહે, હું જે કહું તે કરીશ? વહુ કહે, હા માં, તમે જે કહેશો તે કરીશ. મારા પતિ જો જીવંત થાય તો હું ગમે તે ભોગે આપવા તૈયાર છું. એવ્રતમાએ કહ્યું, તો મને જે પહેલું બાળક થાય તે મારું, બોલ તૈયાર છે? વહુ કહે, હા માં, આપીશ, પહેલું બાળક તમને આપીશ, પણ કૃપા કરી મારા પતિને જીવિત કરો. એવ્રતમાએ તેના પતિ ઉપર દ્રષ્ટિ કરી ત્યાં તો પતિના શરીરમાં ચેતન જણાયું. એટલામાં પહેલો પહોર પૂરો થયો અને એવ્રતમાં અદ્રશ્ય થઈ ગયા. બીજો પહોર વળી પાછું મંદિરનું બારણું ખખડાવ્યું. વહુએ દરવાજો ખોલ્યો તો કોઈ તેજરૂપી દેવી ઊભા છે. વહુએ હાથ જોડીને પૂછ્યું, માં, આપ કોણ છો? ત્યારે પેલા દેવી બોલ્યા, હું જીવરતમાં છું અને આ મંદિરમાં અમારા બેસણા છે, પણ તું કોણ છે? વહુએ બધી વાત કહી રડી પડી, માં, આ કંઈક દયા કરો ને મારા પતિને જીવિત કરો. જીવરતમાએ કહ્યું, તો હું કહું તેમ કરવા તૈયાર હોય તો તારા પતિને હું જીવિત કરું. વહુ કહે, માં, આપ જેમ કહેશો તેમ હું કરવા તૈયાર છું. જીવરતમાં કહે, તો સાંભળ, તારું બીજું બાળક થાય એ તારે મને આપી દેવાનું, બોલ કબૂલ છે? વહુ કહે, હા માં, કબૂલ. અને પછી તો જીવરતમાએ પણ તેના પતિના શરીર ઉપર કૃપા દ્રષ્ટિ કરી અને તેના પતિના શરીરમાં વધારે સરવળાટ થયો. ત્યાં તો જીવરતમાં પણ અલોપ થઈ ગયા. હવે વહુને થયું કે ચોક્કસ મારા પતિ સજીવન થશે, જે આમ તેણીના મનને ધરપત થઈ. ત્યાં જ પાછા મંદિરના બાયણા ખખડાવ્યા. વહુએ દરવાજો ખોલ્યો તો જયામાં ઊભા હતા. પોતાની બધી વાત જયામાને વહુએ કહી અને કહ્યું, માં, આપ કંઈક દયા કરો. જયામાએ કહ્યું, તારે ત્રીજું બાળક થાય એ તારે મને આપવાનું. આ વચન જો તું મને આપે તો તો જ તારા પતિને સજીવન કરું.
જયામાં કહે તેમ વહુ કરવા તૈયાર થઈ. એટલે જયામાએ જો પતિ ઉપર દ્રષ્ટિ કરી તો તેનો પતિ પડખું ફર્યો. ત્યાં તો જયામાં પણ અંતર ધ્યાન થયા. આમ રાત્રિના ત્રણ પહોર વીતી ગયા છે. ચોથો પહોર થયો કે વિજયામાં આવ્યા. વિજયામાને જોઈ વહુ તો કરગરવા લાગી અને પોતાની કથની કહેતા બોલી, આપ મુજ દુખી ઉપર દયા કરીને મારા પતિને જીવંત કરો માં. વિજયામાં બોલ્યા, તું જો મારા કહ્યા પ્રમાણે કરે તો તારા પતિને સજીવન કરું. કરીશ માં, તમે જેમ કહેશો તેમ હું કરીશ. જીવ કહેશો તો જીવ આપી દઈશ માં, પણ મારા પતિને સજીવન કરો. વહુ બોલી, દીકરી, તારો જીવ નહીં પણ તારું ચોથું બાળક મને તું આપી દેજે. વિજયામાં બોલ્યા, ચોથું બાળક આપ્યું તમને માં, હું બોલી. અને વિજયામાએ તેના પતિના દેહ ઉપર કૃપા દ્રષ્ટિ કરી અને તેના પતિએ આળસ મળી આંખો ઉઘાડી. બે પતિ પત્ની માના પગમાં પડ્યા. પછી વહુએ ચાર માતાજીને આપેલા વચનની વાત તેના પતિને કરી. અને જ્યાં સવાર પડ્યું એક પૂજારી મંદિરે પૂજા કરવા આવ્યા. આ બે પતિ પત્નીને માતાજીની પૂજા કરતા જોયા અને તુરંત જ પૂજારી ગામમાં ગયા અને બ્રાહ્મણના માતા પિતાને વાત કરી. સૌ પૂજારીની વાત સાંભળી હર્ષગેલા થઈ મંદિર તરફ દોડ્યા. મંદિરે આવીને પોતાના પુત્ર તથા પુત્રવધુને હેમખેમ જોઈ બધાને આનંદ થયો. સૌ ઘરે આવ્યા. સમય જતા વહુને સારા દિવસો દેખાયા અને બરાબર નવ માસે પુત્રનો જન્મ થયો. બીજે દિવસે રાત્રે એવ્રતમાં આવ્યા અને વહુને કહ્યું, દીકરી, જાગે છે કે ઊંઘે છે? જાગું છું માં, વહુ બોલી. આપેલું વચન યાદ છે કે નહીં? માં બોલ્યા. હા માં, આપેલું વચન કેમ ભૂલાય? વહુ બોલી. તો લાવ મારો દીકરો. એવ્રતમાએ દીકરાની માંગણી કરી અને વહુએ તો પોતાના દીકરો વચન પાળવા એવ્રતમાને સોંપી દીધો. પોતાના પતિના જીવન માટે પોતાના જણિયાનું બલિદાન આપ્યું. સવારે સાસુને ખબર પડી કે વહુની પાસે બાળક નથી. તેમને કંઈક સમજણ પડી નહીં કે બાળકનું શું થયું? રાતમાં બાળકને કોણ લઈ જાય? ચોક્કસ આમાં કોઈ ગોટાળો છે. આમ થોડો વખત જતા આ વાત ભૂલાઈ ગઈ. વળી પાછું એક દોઢ વર્ષ વીતી ગયું. વળી પાછા વહુને સારા દિવસો દેખાયા અને સમય થતા પાછો વહુને દીકરો અવતર્યો અને જીવરતમાએ વહુ પાસે વચન મુજબની માંગણી કરી. વહુએ તો વચન મુજબ બીજો દીકરો જીવરતમાને આપી દીધો. સવારે સાસુએ આવીને જોયું તો દીકરો નથી. વહુને ઢંઢોળી ઢંઢોળીને પૂછ્યું, વહુ, દીકરો ક્યાં?
વહુ કહે, રાત્રે માતાજી આવ્યા અને દીકરો લઈ ગયા. સાસુને વહેમ પડ્યો કે નહીં, વહુ ડાકણ લાગે છે, છોકરા ભરખી જાય છે, નહીં તો આમ ન બને. માતાજી તો દીકરા આપે, લઈ થોડા જાય. સાસુને લાગ્યું કે વહુ ખોટું બોલે છે, દીકરા બેય ભરખી ગઈ અને માતાજીનું નામ આપે છે. હવેની વાર બરાબર ધ્યાન રાખવાનું મન નક્કી કર્યું. સમય જતા વાર નથી લાગતી. વહુને ત્રીજી સુવાવડમાં પણ દીકરો જ અવતર્યો. સાસુ વહુના ખાટલે બેઠી જાગે છે ત્યાં તો જયામાં આવ્યા અને ઘરમાં આવી ચારે બાજુ નજર ફેરવી. નિંદ્રા દેવીને પ્રેરણા કરીને આખા ઘરના બધા સૂઈ ગયા. ખાટલે બેઠેલી સાસુ પણ ઝોકા ખાવા લાગી. પછી જયામાએ વહુને આપેલા વચનની યાદ દેવડાવી. વહુએ તો ત્રીજો દીકરો પણ આપી દીધો. સવારે સાસુ જાગીને જુએ છે તો દીકરો ગુમ. સાસુએ તો કકર કરી મૂકી, પણ હવે થાય શું? આખા ગામમાં વહુ ડાકણ છે ને ત્રણ ત્રણ દીકરા ભરખી ગઈ તેવી વાતો થવા લાગી. આ વાત ફેલાતી ફેલાતી રાજાના કાને પહોંચી. રાજાને નવાઈ લાગી કે કમાલ છે, મા દીકરા ખાય નહીં અને ડાકણ કદી થાય નહીં, નક્કી કંઈક ભેદ છે. તેમણે સાસુને કહેવડાવ્યું કે હવે અમને બોલાવજો. સમય જતા વહુને ચોથી પ્રસૂતિ આવી. આ વખતે રાજા પોતે પહેરો ભરે છે, કારણ કે તેને જાણવું છે કે વાતમાં શો ભેદ છે. ત્યાં તો અડધી રાત્રે વીતી છે અને વિજયામાં ચોથા દીકરાને લેવા આવ્યા. પોતાની શક્તિથી બધાને નિંદ્રામાં નાખી બોલ્યા, વહુ બેટા જાગે ને? હા માં, હું બોલી. આપેલું વચન યાદ રાખ્યું છે કે ભૂલી ગઈ? વિજયામાં બોલ્યા. ના ના માડી, બરાબર યાદ છે, વહુ બોલી. તો લાવ મારો દીકરો, વિજયામાં બોલ્યા. વહુએ વચન મુજબ ચોથો દીકરો વિજયામાને આપી દીધો. સવારે બધાએ જોયું તો દીકરો ન મળે. સાસુ તો વહુને જેમ તેમ બોલવા લાગી, પણ રાજાને કંઈક રહસ્ય લાગ્યું, નક્કી કંઈક ભેદ છે. વહુને પાંચમી સુવાવડ આવી અને દીકરી અવતરી. સવારે સાસુએ જોયું તો દીકરી સલામત છે. સાસુને સંતોષ થયો, દીકરી કિલકિલાટ કરે છે. આથી વહુએ કહ્યું કે માં, મારે ગોયણી જમાડવી છે. સાસુએ કાંઈ જવાબ આપ્યો નહીં. તેથી વહુ તો બીજે દિવસે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને ફૂલ પૂજાપો લઈને એવ્રતમાં જીવ્રતમાંના મંદિરે આવી અને માતાજીને કહ્યું, માં, મારે વ્રતનું ઉજવણું કરવાનું છે, માટે તમે ચારેય માતાજીઓ મારા ત્યાં ગોયણી થઈને આવો. આમ એવ્રતમાં, જીવ્રતમાં અને વિજયામાં વહુને ત્યાં ગોયણીઓ થઈને જવા જમવા આવ્યા.
વહુએ તો ભક્તિભાવથી જમવાનું પીરસીને જમાડવા માંડ્યા. ત્યાં તો ઘોડિયામાં સૂતેલી બાળકી રડવા લાગી. માતાજીએ કહ્યું, દીકરી કેમ રડી રહી છે? વહુ બોલી, માતાજી, એને હિંચકો નાખનાર કોઈ નથી. જો ભાઈ હોય તો એ હિંચકો નાખે. ત્યાં તો ચારેય માતાજી બોલ્યા, ભાઈ કેમ નથી? એનો તો ચાર ભાઈઓ છે. લે તારે ચારેય દીકરા. આમ ચારેય માતાજીએ વહુને તેના ચારેય દીકરા પાછા આપ્યા અને આશીર્વાદ આપી અંતર ધ્યાન થયા. પછી તો ગામમાં બધાને સાચી વાતની ખબર પડી. સાસુને પણ સાચી વાતનો ખ્યાલ આવ્યો અને જ્યાં સર્વને સાચી વાતની ખબર પડી તો સૌને આનંદ થયો અને સૌ સુખેથી રહેવા લાગ્યા. હે એવ્રતમાં, હે જીવ્રતમાં, હે જયામાં, હે વિજયામાં, આપ જેવા વહુને ફળ્યા તેવા વ્રત કરનાર, કથા સાંભળનાર, કહેનાર સર્વને ફળજો. બોલો એ જય એવ્રતમાં, જય જીવ્રતમાં, જય જયામાં, જય વિજયામાં. મિત્રો, વિડીયોને અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.